શાંતિ જુનિયર સ્કૂલ એન્ડ ઇન્દુ બ્લડ બેંક વડોદરાના સંયુક્ત ઉપક્રમે વાઘોડિયા રોડ ખાતે સ્કૂલના પરિસરમાં અમૂલ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન શિબિરનું ભગીરથ કાર્ય છેલ્લા પંદર વર્ષથી શાળાના સંચાલકો દ્વારા યોજવામાં આવે છે જેમાં સ્કૂલમાં ભણતા બાળકોના વાલીઓ તથા સગા સંબંધી અને મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું હતું

પ્રી સ્કૂલમાં બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કર્યું છેલ્લા અમે કેટલા બે હજાર દસથી આ કેમ્પોનું આયોજન કરતા આવીએ છીએ અને મિનિમમ અમારા પચાસ સાહીઠ સિત્તેર જેવા ડોનેટર્સ થતા હોય છે અત્યારે પણ અમારા ત્રીસ પાંત્રીસની આસપાસ ડોનેટર્સ થઈ ગયા છે અને આ કેમ્પ કરવાનો હેતુ અમારા નાના બાળકોના માતા પિતાઓ એને એમને અવેરનેસ આવે અને બ્લડ શું વસ્તુ છે એ ખબર પડે એટલા માટે અમે આ કેમ્પનું આયોજન કરીએ છીએ અને તેઓને એટલો બધો અમને સપોર્ટ મળે છે મારા સ્ટાફનો મારા પેરેન્ટ્સનો મારા રિલેટિવ્સનો નેબર્સનો અમને બહાર પણ એટલો બધો અમને સપોર્ટ મળી રહે છે અને આ ડોનેશન ડોનેટર્સથી અમારી જરૂરિયાતમંદને અમે ગમે ત્યારે પણ બ્લડની જરૂરિયાત હોય ત્યારે અમે એમને પૂરું પાડી શકીએ છીએ આ કેમ્પ કરવાથી અમને વર્ષ દરમિયાન ઘણો બધો ફાયદો રહેતો હોય છે એટલે દરેકને મારી તો એવી વિનંતી છે કે દરેક પોતપોતાના જગ્યા ઉપર આવું બ્લડ કેમ્પનું આયોજન કરે અને ડોનેટર્સ વિકસાવે એવી રીતે હું વિજય શાહ શાંતિ જુનિયર ડાયરેક્ટર વાઘોડે રોડ અને ડભોઈ રોડ બ્લડ ડોનેટ કેમ્પ એટલા માટે કરવાનો છે કે ઘણું બધું આપણને કમાઈને પણ આપણે લઈ શકતા હોય છે પણ પૈસાથી પણ એ ખરીદી શકાય છે પણ બ્લડ આપણે પૈસાથી નથી ખરીદા કોઈક આપે તો એને આપણે પરચેસ કરી શકીએ એક વસ્તુ છે ગોડ ગિફ્ટ છે બ્લડ તો એને આપણે ડોનેટ કરવું એક બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે એટલા માટે આ એક વસ્તુ એના માટે છે કે નાના છોકરાઓને અત્યારથી જ આપણે એને નોલેજ આપીએ કે કંઈક ડોનેટ કરવું જોઈએ અને કંઈક સમાજ માટે એક સારું એક કામ છે એટલા માટે આ બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો છે કઈ જગ્યાએ કરવામાં છે મારી સ્કૂલમાં જ છે ટુ થાઉઝન્ડ ટેનથી હું આ બ્લડ કેમ્પ એક મારા શાંતિ જુનિયર પ્રિસ્કૂલમાં હું કરી રહી છું અને એ ઘણા બધાએ મને મારા પેરેન્ટ્સોએ પણ સપોર્ટ કર્યો છે મારા રિલેટિવ્સ નેબર્સ ઘણા બધાએ મને સપોર્ટ કર્યો છે કે જેનાથી હું આ બ્લડ કેમ્પ કન્ટિન્યુટી લાવી શકું છું કે જેમાં આપણે જે બિલીવ નથી કરતા એટલા યુનિટનું અમને એક ડોનેશન મળ્યું છે જે જે ત્રીસ પાંત્રીસ ઘણી વખત તો તેજલ મેડમ પણ હિન્દુ બ્લડ બેન્કના તેજલ મેડમ પણ એકદમ અજાયબી પામે છે કે આટલા બધા ડોનેટ તમારે ત્યાં આગળ આટલી નાની પ્રિસ્કૂલમાંથી બહુ ગજબની વસ્તુ છે કે તમે સારું એવું બહાર એવી રીતના એક સર્ક્યુલર કે જે છે તે મેસેજ જે સારો આપો છો કે તેનાથી લોકો આપણે ત્યાં બ્લડ ડોનેટ કરે છે અચ્છા અત્યારે બાર જેવા ડોનેટ થયા છે બાર યુનિટ અને હજુ પણ અડધા જેવા બાકી છે ઘણા બધાના કોલ્સ હજુ પણ કન્ટિન્યુટી હોય છે તેજલ શાહ